જે સંમેલન થઈ રહ્યું છે, આપ ખરેખર ત્યાં ન જાઓ અને કુંવરજીભાઈને સહકાર આપો.
તાજા ભાગના જે કોળી સમાજના આગેવાનો છે ને, જે આમ આદમી પાર્ટીના છે, એટલે મારે આ બોલવું પડે છે. જે લાખો રૂપિયા ખર્ચો કરીને ધારાસભ્ય બનતા હોય એ તમને ફરીમાં અમે વિશ્વાસ મેકીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને બનાવ્યા છે. એ વ્યક્તિ આજની તારીખમાં કોળી સમાજના આટલા અન્યાય થયા, આટલી વસ્તુ થઈ, કોઈનો ફોન નથી ઉપાડતા. કોળી સમાજનું કાંઈ પણ કામ હોય તો પણ નથી આવતા. એ આમ આદમી પાર્ટીવાળાના કોળી સમાજના આગેવાનોને કે પેલા ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું અપાવો અને પછી તમે koli samaj ઉપર રાજકારણ કરવા નીકળો.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર vinchhiya ખાતે 9 માર્ચના રોજ કોળી સમાજના મહાસંમેલનને લઈને કોળી સમાજના આગેવાનો એ ગુજરાતના દરેક જિલ્લાની અંદર, ગુજરાતના તાલુકે તાલુકે જઈને મિટિંગનું આયોજન કરી રહ્યા છે, જેથી આ મહાસંમેલનની અંદર લાખોની જનમેદની આવે. પરંતુ આ તમામની વચ્ચે હવે કોળી સમાજના મહાસંમેલનનો વિરોધ શરૂ થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. વિછિયાની અંદર આગામી 9 માર્ચના રોજ કોળી સમાજના મહાસંમેલનને લઈને હવે તૈયારીઓ શરૂ થાય એ પહેલા જ વિરોધ શરૂ થયો છે. બિલકુલ તમે સાચું સાંભળી રહ્યા છો, વિરોધ શરૂ થયો. હવે જે વિરોધ શરૂ થયો છે તે કોળી સમાજના આગેવાનો જ છે અને તેમના દ્વારા વિરોધ શરૂ કરતા એવું કહેવામાં આવ્યું છે કે આ મહાસંમેલન એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા આયોજિત કરાયું છે અને જે વિરોધ કરી રહ્યા છે તે વિરોધ કરનારા તમામ લોકો કુંવરજી બાવળિયાના સમર્થનમાં છે. હવે જે વિરોધ કરી રહ્યા છે તેમાંના એક વ્યક્તિ એટલે કે અખિલ ભારતીય કોળી સમાજના ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ એ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ કર્યો અને વાયરલ વિડીયો કરતાની સાથે તેમણે માંગ કરી છે કે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા રાજીનામું આપે, કેમ કે ઉમેશ મકવાણા એ કોળી સમાજના નેતા છે, બોટાદના ધારાસભ્ય છે અને તેઓ કોળી સમાજના લોકોના આગેવાનોના ફોન પણ નથી ઉપાડતા, એટલા માટે તેમના રાજીનામાની માંગ કરી છે. બીજી તરફ વિછિયાના સંમેલનને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું સંમેલન હોવાનું એ કોળી સમાજના આગેવાન વાલજીભાઈ જાદવ એ વાત કરી રહ્યા છે. એટલે કે હવે આખા આ મામલે કોળી સમાજના આ આખા મહાસંમેલનને વિરોધ થઈ રહ્યો છે. તો કોળી સમાજના બંને આગેવાનોએ શું કહ્યું પહેલા એ તમે સાંભળો.
તારીખે જે vinchhiya તાલુકામાં જે સંમેલન મળી રહ્યું છે મહાકોળી સમાજનું, એ સંમેલનની અંદર માત્ર ને માત્ર કોંગ્રેસ અને આપ અને અન્ય કોળી સમાજના સંગઠન દ્વારા જે ષડયંત્ર ઊભું કરી રહ્યા છે કે ત્યાંના એક આગેવાન જે કુંવરજીભાઈ બાવળિયા છે એ હાલ કેબિનેટ મંત્રી છે અને કોળી સમાજના મોટા આગેવાન છે એને કેવી રીતે બદનામ કરવા એવું આજે ચાલી રહ્યું છે. પણ હું અપીલ કરું છું કોળી સમાજને કે આ સંમેલન જે થઈ રહ્યું છે એ માત્ર ને માત્ર કુંવરજીભાઈને બદનામ કરવા માટે સંમેલન થઈ રહ્યું છે. અને કુંવરજીભાઈ એવા નેતા છે કે આખા જ ગુજરાતમાં જાણીતા શહેરો છે અને સાથોસાથ જે આપણા સૌરાષ્ટ્રની અંદર કે લગતા જિલ્લા જે બોટાદ જિલ્લામાં જે કુંવરજીભાઈએ વિકાસના કામો એટલા બધા કર્યા છે કે પાણી પુરવઠામાં હોય, સુધારણા યોજના ગઢડા તાલુકામાં 100 કરોડ રૂપિયા મંજૂર કરી અને લોકોને કેમ પાણી મળી રહે એ હેતુસર કુંવરજીભાઈ સારું એવું કામ કર્યું છે. લીંબાળી ડેમ જે 2007માં તૂટ્યો હતો, આજે લીંબાળી ડેમ પરત બંધાવી અને પાણી જે તમે જુઓ અત્યારે ભર્યું છે. અને બીજું કે ગાળા સિંચાઈ યોજના વર્ષોથી પડી હતી, એમને પૂર્ણ શરૂ કરાવી અને ખેડૂતોને વળતર અપાવી અને આજે એ યોજના કેમ આગળ વધે એવા કુંવરજીભાઈના પ્રયત્ન છે. બોટાદ જિલ્લાની અંદર 100 કરોડ રૂપિયાની પાણી પુરવઠાની યોજના કુંવરજીભાઈ મંજૂર કરી અને લોકોને સારું પાણી મળી રહે અને લોકોને પૂરતું પાણી મળી રહે એ માટે એના પ્રયત્ન રહ્યા છે. એટલે જે કુંવરજીભાઈ શિક્ષણ, સમૂહલગ્ન, જે આગામી દિવસોમાં કુંવરજીભાઈ કોળી ભવન ગાંધીનગર બનાવવા માટે જઈ રહ્યા છે, તો એમને કેવી રીતે બદનામ કરવા એવો આજે જે આપના અને જે કોંગ્રેસના કાર્યકર્તા અને અન્ય કોળી સમાજના સંગઠન દ્વારા જે સોશિયલ મીડિયાની અંદર કુંવરજીભાઈનું નામ લઈ વ્યક્તિગત અને એની લીટી કેમ ભૂંસવી એવા પ્રયત્ન કરી રહ્યા છે. અને ભાવનગર જિલ્લાના જે કોળી સંગઠનના જે આગેવાન છે, જે રાજુભાઈ ચૌહાણ, ઓલો રાજુભાઈ સોલંકી, એમને અમારા વિસ્તારનો કોઈ ખબર ન હોય, અમારી પરિસ્થિતિ આ વિસ્તારની શું છે એમને જાણ ન હોય, અને છતાંય પણ એ લોકો એમ કહેતા હોય કે આ કુંવરજીભાઈને બદનામ કરવાનું ઓલું કરતા હોય તો એમને ખરેખર ઓળખી લેવા જોઈએ. અને જે પરિસ્થિતિ હાલ એને ખબર છે કે ત્યાં પરસોત્તમભાઈ, હીરાભાઈ અને અન્ય સમાજ માટે એટલું બધું બલિદાન આપ્યું છે, તો એમને પણ હું જે હીરાભાઈ કે પરસોત્તમભાઈ રહ્યા એ સમાજ માટે સારું કામ કરી રહ્યા છે, પણ એમને પણ કેવી રીતે તોડવા એના પણ વિડીયા બનાવી અને આ પ્રયત્ન કરે છે આપવાળા અને કોંગ્રેસવાળાને હું અપીલ કરું છું કોળી સમાજને, જે આગામી તારીખ 9મી જે સંમેલન થઈ રહ્યું છે, આપ ખરેખર ત્યાં ન જાઓ અને કુંવરજીભાઈને સહકાર આપો. અને આવતા દિવસોમાં જે ઘટના જે વિષયાની બની છે એ હું એવું માનું છું કે આપના કેબિનેટ મંત્રી છે એ સરકારને અવશ્ય રજૂઆત કરી અને જે કંઈ ઘટના બની છે એ બાબતે સરકારને ધ્યાને મેકી અને વહેલી તકે એમના કેસો છે એ પરત ખેંચાશે એવી હું અપીલે પણ કરું છું.
Koli સમાજની સમક્ષ હું એક વાત મેકવા માગી રહ્યો છું કે જે આજકાલ હમણાં થોડા દિવસથી વિષયાને લઈને જે રાજકારણ ગરમાયું છે, તો એમાં હું કોળી સમાજને કહેવા માગું છું કે એ પોલિટિક અને રાજકીય સ્ટન્ટ હોય ને એવું મને લાગી રહ્યું છે. એટલે આપણને સમજ વાત મેકી રહ્યો છું કે જેમાં જાજા ભાગના જે કોળી સમાજના આગેવાનો છે ને, જે આમ આદમી પાર્ટીના છે, એટલે મારે આ બોલવું પડે છે. કંઈક સુરેન્દ્રનગર બાજુથી આવ્યા છે, કંઈક ભાવનગર બાજુથી આવ્યા છે, કંઈક અમારા બોટાદના પણ છે. તો એ મિત્રોને હું કહેવા માગું છું કે તમારી ઉપર કોળી સમાજે ભરોસો કરી જે લાખો રૂપિયા ખર્ચો કરીને ધારાસભ્ય બનતા હોય એ તમને ફરીમાં અમે વિશ્વાસ મેકીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને બનાવ્યા છે. એ વ્યક્તિ આજની તારીખમાં કોળી સમાજના આટલા અન્યાય થયા, આટલી વસ્તુ થઈ, કોઈનો ફોન નથી ઉપાડતા, કોળી સમાજનું કાંઈ પણ કામ હોય તો પણ નથી આવતા. તો આ લોકોને મિત્રોને હું કહેવા માંગુ છું, જે આમ આદમી પાર્ટીમાં કોળી સમાજના આગેવાનો છે ને, ભાવનગર વાળા હોય, બોટાદ વાળા હોય કે સુરેન્દ્રનગર, એને હું કહેવા માંગુ છું, તમને બોટાદની પીડા નથી દેખાતી કોળી સમાજની કે તમારા ધારાસભ્ય આ 3-3 વર્ષથી છે અને કોળી સાથે અન્યાય થઈ રહ્યો છે? વિશ્યામાં પણ એ સામેલ નથી, બોટાદમાં પણ નથી. અમે દખી થાવી છે આ 3 વર્ષથી. તો પહેલા હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીવાળાના કોળી સમાજના આગેવાનોને કે પહેલા ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું અપાવો અને પછી તમે koli samaj ઉપર રાજકારણ કરવા નીકળો. આ તો તમે તમારી પોલિટિક્સ ચમકાવવા આવ્યા છો. વિષયાનું એક બાનું લઈ અને આમાં ખરેખર તમે રાજનીતિ કરી રહ્યા છો, એનાથી વિશેષ કાંઈ નથી. તો સમાજને હું કહેવા માંગુ છું કે આમાં ગુમરાહ ના થતા. જો એમની સાચી જ દાનત હોય તો તમે અપાવો ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું. આજ આટલા ટાઈમથી ધારાસભ્ય છે, કોળી સમાજની કોઈ વાતમાં બોલતા નથી, તો કેમ નથી બોલતા? શું એના પાછલા બાળે સોદાબાજી કરી છે? બહાર લાવો એની સાચી હકીકત. એટલે કોળી સમાજને ગુમરાહ કરોમાં, તમે તમારા વિસ્તારમાં કામ કરો. koli samaj ભોળો છે, એને છેતરવાનું બંધ કરો.
તો સોશિયલ મીડિયાની અંદર હવે વિડીયો વાયરલ થવાની શરૂઆત થઈ ચૂકી છે, જેની અંદર એક તરફ બોટાદના ધારાસભ્યના રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે, તો બીજી તરફ આખું આ મહાસંમેલન આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ઊભું કરવામાં આવ્યું હોય તેવી વાત એ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરી અને કરવામાં આવી રહી છે. એટલે કે હવે કુંવરજી બાવળિયાના સમર્થકો દ્વારા તેમના જ વિસ્તારની અંદર vinchhiyaની અંદર જે મહાસંમેલન થઈ રહ્યું છે તેનો વિરોધ એ શરૂ થયો છે. તમારું શું માનવું છે આ વિરોધને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.